આંખડી રડે ને કાળજું બળે. એ તો ગામમાં જે દૂધ ભરવા જાય ને ટાઈટ ને એને ખબર પડે કેવી ટાઈટ હોય. આજ મને પાછી જય માતાજી, સ્વાગત છે બધાનું મેં નવા જ વ્લોગમાં. તો સવાર સવાર જાગીને જો નહીં થઈ ગયો, અત્યારે હજી પહોંચ્યો જ છે હું પાણીવાળા માટે. આજ ક્યારનો નતો આવ્યો, કેમ કે મારા બાપુજી પાણી વાળતા, અત્યારે હું શિરાઈને પહોંચ્યો જ તે. અને કોક કહે છે અત્યારે આમાં માસ્ક કેમ કાઢી નાખ્યું, નકર તો માસ્ક ચડાયેલું જ હોય ટાઈટનું. તો છે ને અત્યારે આમ કીધું આપણે વિડીયો શરૂ થાય ને કોક આપણું મોઢું જોવા આવતા હોય, આપણું મોઢું જોઈને કોક ખુશ રહેતા હોય એટલે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
એટલે વિડીયોમાં પહેલાં કીધું મોઢું બતાવીએ આપણું મોઢું જોઈને કોક અમુક લોકો ખુશ રહેતા હોય મોઢ પર, એટલે હે ને માસ્ક કાઢી નાખી થોડીક વાર. અને જો આપણે તો વાળી પાણી, તમારે વાળવું હોય તો હાલો. ઢાંકી દીધો પાછું મુખડું જોઈ લીધું ને તમે મારું મુખડું, હવે આખો દી ખુશ રહી ગયો. અને આગળ એટલે વિડીયોના કન્ટેન્ટ કે મને દાંત આવી ગયા વિષય એટલે બીજું આ જીરું પણ છે ને જાહેર પાવાની છે, તો એ અત્યારે આ જીરું પાઈ દઉં પહેલાં, કાંઈ બોલ્યા વગર. પી ગયું બધું જીરું, ખતમ હો ગયા અમારા ગેમ. એટલે કે આનું પૂરું થઈ ગયું, જીરું પી ગયું. હવે વાળે મૂક્યું જાહેરમાં, જો બિચારી સુકાવા મંડી હતી. અને મેં ત્યાં કોટ બોટ કાઢી નાખ્યું, ટાઈટ કાંઈ લાગતી નથી. ફાઇનલી આપણો વિડીયો છે ને એક 1 મિલિયને પહોંચી ગયો છે. મને કાલને ખબર હતી પણ કાલ બ્લોગમાં લેવાનું ભૂલાઈ ગયું. આજ છે કોમેન્ટ વાંચીને ત્યારે ખબર પડી કે 1 મિલિયન આપણો બ્લોગ નહીં પણ શોર્ટ વિડીયો પહોંચી ગયો. એ ગયા છે 10 ને લાઇટવાળાને છે ને ગમે એમ થયું કે લાઇટ કાઢી મૂકી છે ક્યારની. મારે ખાલી જાહેરને બે ત્રણ ક્યારે બાકી રહી એને સરખા પાવા જતા. હવે ઘરે જોવા જાવ લાઇટ છે કે નહીં. કાકાને વાટી નાખી જાહેર હતું આપણે બાકી જોઈ લો લાલ મરચી. લાઇટ તો કાંઈ આવી નહીં. હું આવ્યો ઘરે, ઘરે આવીને કોક કરવા મને માંડવી હેરી જો આટલી કરવાની છે મારે માંડવી હેરી એક બેન બે ગાંહડી અને આટલી ત્રણ ગાંહડી મેં એટલી બધી છે. હાકર ખાતો ખાતો કરવું માંડવી હેરી. લાઇટ આવશે એટલે મોટર શરૂ થઈ જશે ઓટોમેટિક, એટલે એ પાણીવાળો. બાકી અત્યારે લાઇટ છે ને તો માંડવી હેરી કરવું. બદલાવી છે જો ભેંસને નીને સાયા પણ હે નીંદ નથી, તો જલ્દીથી એને ફોર વ્હીલ લઈને થોડીક જાહેર વાટતો ને પછી બદલાઈ લો બધાને અંદર. કાઢી લીધી એક ભારો મોટો જાહેરનો, તમને લાગતી છે દેખામાં ઓછી, અને ભારો મોટો વાઢી લીધો જાહેરનો. હવે જઈને બદલાઈ લો બધા ઢોરને નાખીને. માંડવી હેરી કરતા કરતા જો નાઈ લીધું, નાઈ ધોઈને હવે બેસી ગયા છે બપોર કરવા માટે. પણ લાઇટ જે કાંઈ જો આવી નથી, વાગી ગયા 12, તો કીધું હે ને જલ્દીથી બપોર કરી લઈ, પછી લાઇટ આવે તો ઉપાધિ નહીં. તો જરાક નાઈ નાખ્યા, હવે બપોર કરી લઈ, પછી લાઇટ આવે તો ભલે, નકર પાછી માંડવી હેરી કરવા બેસી જઈએ. થઈ ગયો બપોર પછીનો સમય ને મેં આર્મી બૂટ પહેરીને કદી દવા છાંટવાનું શરૂ. એટલે કે ભીંડામાં એક પંપ છાંટ્યા અને બીજો પંપ ભરી લીધો છે. લાઇટ નથી ત્યારે ચાર્જિંગ હતું નહીં કાંઈ આપણા કેમેરામાં, એટલે છે ને બહુ ઝાઝો વ્લોગ બન્યો નહીં. એટલે હવે અત્યારે ચાર્જિંગ જરાક થઈ ગયું છે, લાઇટ આવી હતી અત્યારે ભઈ ગઈ પાછી. તો હવે છાંટતા એ પંપ ભીંડીમાં. જો પહેલાં આટલી નીણ વાઢે, હવે પાછું જઈ રહ્યો છું, જાઉં છું આમાં છાંટવાની મેથીમાં દવા. તો પંપ ભરી લીધો એટલે મેથામાં છાંટ દો જલ્દીથી દવા. કેરા છાંટે ને કા પંપમાં હવા નીકળી ગઈ મતલબ.
બાકી ચાર્જિંગ ખોટી રહ્યું આમાં હે ને, ચાર્જિંગ ખોટી. હવે છે ને કાકાની પાપ લેવાનો ને કા ચાર્જિંગ મૂકી દેવાનો, પછી હવે છાંટવાની. ચાલો, શું આગળ જુગાડ થાય છે? હો ગયા છે જુગાડ. જો કાકાની પપ્પા અહીં પડ્યો છે ને, તો હાલો એ લઈ લેવીને છાંટી દઈએ આપણે દવા. છાંટી દીધી મેથામાં દવાને. હવે વાળ વાળ હું શરૂ કરી દીધી છે તુરમાં પાણી વાળવાનું, એટલે કે તુરમાં 4-5 કેરાની પાવાના છે. થોડીક તાણ થઈ ગઈ હતી, જો પાણી પણ આવી ગયું ધોરિયામાં, તો મેથામાં 10 ટકા. હવે આમાં ચાર કેરા વાળી વાળી. આજે વળે પાછો મારો વાળો સડી ગયો દૂધ ભરવામાં. આજ છે ને મને ઓલી પાછું યાદ આવી ગયું, આંખડી રડે ને કાળજું બળે. એ તો ગામમાં જે દૂધ ભરવા જાય ને ટાઈટ ને એને ખબર પડે કેવું ટાઈટ હોય. આજ મને પાછું યાદ આવી ગયું, ગોરે પેલા બોલ્યો તો નહીં એવું છે. બાકી તો ગામમાં દૂધ ભરતો ને પછી હવેલીએ જઈને મળું. હવેલી આવીને જો કરી વિડીયો એડિટ, રીલ એડિટ કરી, એક બે બનાવી અને પાછું નીકળી ઘર બાજુ. વાગી ગયા છે રાતના 11, એટલા 11 ઉપર થઈ ગયું. તો આજના વ્લોગમાં એટલું. હું તમને મળું કાલે નવા વ્લોગમાં. તો બાય.